Welcome back. આગળ વાત કરીએ જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના ખાતે પીજીવીસીએલના કર્મચારીને ચાલુ ફરજ દરમિયાન જાનથી મારી નાખવાની ધમકી મળ્યા હોવાની ઘટના બની. ભુંડરી ગામ નજીક આવેલ ગિરિરાજ જેજીવાય ફીડર પર સમારકામ હેતુસર નિયમ પ્રમાણે આઈસીપી લઈ લાઇન બંધ કરવામાં આવી હતી. દરમિયાન માળિયાહાટીના પીજીવીસીએલ સબ ડિવિઝનમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ લાઇનમેન જીવા કરશન વાજાને ફોન કરીને એક ઇસમ દ્વારા અશ્લીલ ગાળાગાળી કરી પાવર તાત્કાલિક ચાલુ કરવા દબાણ કરાયું હતું. વીજ કર્મચારી દ્વારા નિયમ મુજબ પાવર ચાલુ કરવી શક્ય નથી તેમ જણાવતા સામેવાળા ઈસમ તથા તેમને પીજીવીસીએલના સ્ટાફને જાનથી મારી નાખવાની અને ભવિષ્યમાં ફરી ફીડર બંધ કરશો તો જીવ લઈ લેશો તેવી ખુલ્લેઆમ ધમકી અપાઈ હતી. આ ઘટનાથી વીજ કર્મચારી અને તેમનો પરિવાર ભારે ભય હેઠળ હોવાનું સામે આવ્યું છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ફરજો દરમિયાન સરકારી કર્મચારીને ધમકી આપવાના ગુના હેઠળ આરોપીની સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
ગઈકાલે અમારા આસિસ્ટન્ટ લાઇનમેન જીવાભાઈ વાજા સાથે ભંડુરી ગામના વિપુલ ઓઇલ મિલ ધરાવતા પટાટભાઈ દ્વારા લાઇન કામ ગિરિરાજ ફીડરમાં ચાલુ હોય એના માટે એલસી લીધેલી હોય, પાવર ચાલુ કરાવવા માટે એમની સાથે માથાકૂટ કરાવેલી છે કરાયેલી છે તથા જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવેલી છે, જો ભવિષ્યમાં પાવર બંધ કરશે એ રૂટમાં તો, અને બીજા પાવર ફીડરનો ચાલુ કરાવી અને તમારી તથા એમના સાથે કામ કરતા કર્મચારીઓને જાનથી મારી નાખવા માટેની ધમકી આપવામાં આવેલી છે, તો તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી સૌની.
છે. એમાં અમારા જે લાઇન કામ માટેના જે માણસો છે, જે કે વાજા, એ ગયેલ હતા અને ઓફિસની સૂચના મુજબ એણે એલસી લીધેલી હતી લાઇન કામ માટે. જ્યારે જે સદર ઇસમની વાત થઈ છે, વિપુલ ઓઇલ મિલવાળા દિવ્યેશભાઈ, એમનો એમને ફોન આવેલો અને ધાક ધમકી આપેલી અને ભવિષ્યમાં પણ તમારું જ્યારે કોઈ લાઇન કામ બંધ લાઇન બંધ કરી અને તમે કામ કરતા હશો ત્યારે અન્ય ચાલુ ફીડરનો પાવર લઈ અને જે બંધ ફીડર છે એમાં પાવર જોડી લાઇનમાં પાવર ચાલુ કરી અને વીજ અકસ્માત કરાવી અને તમારું જાનથી મારી નાખવાની ધમકી.